આને રણજીતા કરો તમારી રણજીતા જાગે છે હવે કરો માં ને તો વાત મારી નથી હું નામની નકીટા છું

અમેરિકા ને આગળ મારી સા તો દાખલ મરી જવાય આગળ બોલ માર બેન નું અરે નું રેકોર્ડિંગ પડે હમ રાખી દે ભાઈ હા રાખી દે હાથ માં આવી એટલે મજા આવશે હવે કરવો છે એમાં બે મત નથી હાથમાં આવતો નઈ નક